નમસ્કાર મિત્રો, Darpan Academyની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે, જ્યાં તમને મળે છે શૈક્ષણિક વિડીયો તેમજ સરકારી ભરતીને લગતી તમામ માહિતીની લેટેસ્ટ અપડેટ સૌથી ઝડપી. તો ટુ the point સીધા જ આજે આપણે ટોપિક ઉપર આવી જઈએ છીએ, પણ એ પહેલાં આપે જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારું મોટિવેશન વધારવા માટે થઈને ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દો, જેથી કરીને આવા અગત્યના વિડીયો આપને મળતા રહે. અને નીચે ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર, વોટ્સઅપ ચેનલની લિંક પણ આપેલી છે, તો ત્યાં પણ તમે જોઈન્ટ થઈ જાઓ, જેથી કરીને અગત્યની માહિતી અમે ફટાફટ આપના સુધી પહોંચાડી શકીએ. હાલમાં ચાલી રહેલી જે કોઈ પણ ભરતી પ્રક્રિયા છે મિત્રો, એણે ધીમે ધીમે ગતિ પકડી છે. પ્રિન્સિપાલ રિક્રુટમેન્ટની વાત કરીએ તો પ્રિન્સિપાલ રિક્રુટમેન્ટની જે જગ્યાઓ હતી એ હાલમાં પ્રક્રિયા ચાલી રહી છે અને એમના જે ઇન્ટરવ્યૂ છે એ પણ જાન્યુઆરી મહિનામાં પૂર્ણ થઈ જવાના છે. ત્યારબાદ બીજા નંબર ઉપર જે ઓલ્ડ ટીચરની વાત હતી, એ ઓલ્ડ ટીચરની ભરતી પ્રક્રિયાએ પણ આજથી ગતિ પકડી છે અને એના વિશેના જ આમાં સમાચાર આપવાના છો. અને એની સાથે આપણને માહિતી મળવાની છે કે આ ભરતી પ્રક્રિયાના વેગથી આપણી જે હાયર સેકન્ડરી, સેકન્ડરી અને પ્રાથમિક શાળાની જે કોઈ પણ ભરતી પ્રક્રિયાઓ છે એ પણ હવે ફાસ્ટ ચાલે એવું જણાઈ રહ્યું છે. તો ખૂબ ઝડપથી આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે અને એનું કારણ પણ તમને આ વિડીયોના અંત સુધીમાં હું જણાવી દઈશ. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ ઓલ્ડ ટીચર કેન્ડિડેટ લોગિનની ઉપર હું જાઉં છું અને ઓલ્ડ ટીચર કેન્ડિડેટ લોગિન ઉપર જતાં જ અહીં આપ જોઈ શકો છો કે જે પીએમએલ જે છે એ હાયર સેકન્ડરીનું અને સેકન્ડરીનું પીએમએલ પ્રસિદ્ધ કરી દેવામાં આવ્યું છે. તમે અહીંથી પીએમએલ જોઈ શકો છો કે જે જૂના શિક્ષકોની ભરતી છે એનું પ્રોવિઝનલ મેરિટ પણ આવી ગયું અને ખૂબ ઝડપથી એમની ભરતી પ્રક્રિયા પણ શરૂ થવાની છે. ત્યારબાદ બીજા નંબર ઉપર તમે જોઈ શકો છો કે હાયર સેકન્ડરીની વાત કરીએ તો હાયર સેકન્ડરી અને સેકન્ડરી બંનેનું પીએમએલ આવી ગયું છે. નીચે કેટલીક અગત્યની માહિતી પણ અહીં મૂકી દેવામાં આવી છે, જે જોઈ શકો છો કે રાજ્યની બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જૂના શિક્ષકની ભરતી બે હજાર ચોવીસ અન્વયે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ પીએમએલ તારીખ બે એક બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. ઉમેદવારો તારીખ ત્રણ એક બે હજાર પચીસ અને ચાર એક બે હજાર પચીસના રોજ સંબંધિત જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે વાંધા અરજી રજૂ કરી શકશે. તો માત્ર બે જ દિવસો આપ્યા છે મિત્રો. વાંધા અરજી કરવા માટે, જૂના શિક્ષકોની રજૂઆત કરવા માટે માત્ર અને માત્ર બે જ દિવસ આપેલા છે. તેમજ જૂના શિક્ષકની વિભાગવાર, જિલ્લાવાર અને શાળાવાર ખાલી જગ્યાઓ જાહેર કરવામાં પણ આવી ગઈ છે. એટલે જે વિભાગવાર અને જિલ્લાવાર જે ખાલી જગ્યાઓ છે એ પણ અહીં જાહેર કરી દેવામાં આવી છે. અહીં અગત્યની સૂચનાઓમાં તમે જોઈ શકો છો કે જૂના શિક્ષકની ભરતી બે હજાર ચોવીસ પીએમએલ અન્વયે વાંધા અરજીની સૂચનાઓ છે. એની સાથે જૂના શિક્ષક ભરતી બે હજાર ચોવીસ અન્વયે ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ જે રદ કરેલી અરજીઓ છે એ પણ તમે અહીંથી જોઈ શકો છો, જો ડાઉનલોડ કરીને.
પત્રક અ જૂના શિક્ષક ભરતી બે હજાર ચોવીસ અન્વયે ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ રદ કરેલ અરજીઓ માધ્યમિક શાળાની પણ તમે અહીંથી જોઈ શકો છો. પત્રક બ છે એ જૂના શિક્ષક ભરતી બે હજાર ચોવીસ અન્વયે ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ સુધારા વિગતો ઉચ્ચતર માધ્યમિક કે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ જેમાં સુધારા થયા છે એ અરજીઓ પણ અહીંથી જોઈ શકો છો. એવી જ રીતના માધ્યમિકના જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ સુધારા થયા છે એ પણ જોઈ શકો છો. પત્રક ક છે એ જૂના શિક્ષક ભરતી બે હજાર ચોવીસ અન્વયે શાળા પસંદગી માટે પાત્રતા ન ધરાવતા હોય તેવા ઉમેદવારોની યાદી પણ મુકાઈ ગઈ છે અને જૂના શિક્ષકની પાત્રતા ન ધરાવતા હોય એવા માધ્યમિક શાળાના શિક્ષકોની યાદી પણ મુકાઈ ગઈ છે. આ બધી જ લેટેસ્ટ અપડેટ છે. જૂના શિક્ષકો માટેની અરજીવાળી વિગત છે એ જૂનું છે. ત્યારબાદ શાળાઓની માહિતી પણ અહીં મૂકેલી છે. હાયર સેકન્ડરી અને સેકન્ડરી માધ્યમિક શાળાઓ કે જેના ગુજરાતી માધ્યમની ખાલી જગ્યાઓની જે યાદી છે એ પણ અહીં સ્પષ્ટ રીતે મુકાઈ ગઈ છે, જે લેટેસ્ટ અદ્યતન છે. એટલે આ તમામ વિગતો છે એ અપડેટ કરી દેવામાં આવી છે. અને હવે આપણે વાત કરીએ ખાસ આપણા માટે મહત્ત્વની બાબતો કે જે ભરતી પ્રક્રિયા હવે ગતિ પકડી છે તો એ જ ગતિથી આગળ વધે એનું કારણ તો આપણે જાણીએ છીએ કે ભાઈ જો જ્યાં સુધી જૂના શિક્ષકની ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી કોઈપણ સંજોગોમાં આગળ ભરતી પ્રક્રિયા ચાલે તેવી શક્યતાઓ ન હતી, કારણ કે ક્રમિક ભરતી કરવાની છે. હવે જૂના શિક્ષકની ભરતી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ શું થશે તો કે નેક્સ્ટ જે આવવાનું છે એ મારા મત પ્રમાણે જગ્યા વધારો આવી શકે છે. જૂના શિક્ષકો જતા રહે પછીની જે કંઈ ખાલી જગ્યાઓ છે એ લેટેસ્ટ અપડેટ સરકાર મંગાવી શકે છે અને તમામ વિષયોની જગ્યાઓમાં પણ વધારો આવી શકે એવી પૂરેપૂરી સંભાવના હાલ મળતી માહિતી મુજબ જણાઈ રહી છે. જેવી જૂના શિક્ષકની ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે તેવી જ હાયર સેકન્ડરીની અંદર પહેલાં સરકારી શાળાઓની ભરતી અને ત્યારબાદ માધ્યમ ગ્રાન્ટેડ શાળાઓની ભરતી, એવી ને એવી પ્રોસેસ ગ્રાન્ટેડ સોરી સરકારી માધ્યમિક અને ગ્રાન્ટેડ માધ્યમિકની ભરતી પ્રક્રિયા ચાલવાની છે. તો આ ભરતીની ગતિનું કારણ કદાચ કદાચ ટૂંક સમયમાં આપ સૌ જાણી શકો છો કે જે રીતે ફાસ્ટ નિર્ણય સરકાર લઈ રહી છે, શા માટે લઈ રહી છે એ પણ આપ જાણતા હશો. ગઈકાલે જ આપે જોયું કે જે મહાનગરપાલિકાઓના દરજ્જા આપવાની વાત હતી તો ફટાફટ એ પ્રોસેસ સંપૂર્ણ પૂર્ણ કરી દેવામાં આવી અને ત્યાં હોદ્દેદારોની નિયુક્તિ પણ કરી દેવામાં આવી. તો શા કારણે આ પ્રક્રિયા સ્પીડીલી ચાલી રહી છે? એ જ કારણ આપણી ભરતી પ્રક્રિયાને પણ લાગુ પડી શકે છે. તો કદાચ એવું સમજાઈ શકાય કે ચૂંટણીના પડઘમ હવે ખૂબ ઝડપથી વાગશે અને એ કારણે કદાચ આ ભરતી પ્રક્રિયાની ગતિ પણ ઝડપી બને અને બીજું કારણ એવું પણ થાય કે એ કારણે કદાચ જગ્યાઓમાં પણ વધારો આવી શકે. તો આ બંને જે બાબતો છે એ માત્ર આપણા માટે હિતકારી છે. જે પણ થાય એ આપણા માટે બે જ બાબતો મહત્ત્વની છે, ઝડપથી ભરતી પ્રક્રિયા ચાલે અને જગ્યાઓ વધે. તો આ બંને બાબતો આના અનુસંધાને જોઈએ તો કદાચને એ બંને બાબતો શક્ય દેખાય છે. તો ખાસ અગત્યની માહિતી એ જ હતી કે જે કોઈ પણ માહિતી અપડેટ થઈ છે એ જૂના શિક્ષકની આજે અપડેટ થઈ ગઈ છે અને હવે પછી ટૂંક સમયમાં જ ખૂબ ઝડપથી કદાચ એવું માની શકાય કે હાયર સેકન્ડરીની ભરતી પ્રક્રિયા પણ શરૂ થાય. આ તમામ પીડીએફ ટૂંક સમયમાં જ અમે અમારી ટેલિગ્રામ ચેનલમાં મૂકી દઈએ છીએ. મતલબ કે તમે આ વિડીયો જોતા હશો ત્યાં સુધીમાં તમામ પીડીએફો જે છે, મેરિટ લિસ્ટ, પીએમએલ જે છે એ પણ અમે અમારી ટેલિગ્રામ ચેનલમાં મૂકી આપશું કે જેથી કરીને આપને જો ડાઉનલોડ કરવામાં કોઈ સમસ્યા થતી હોય તો એ તમને ત્યાંથી મળી રહે. બીજી વાત કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરી દો, કારણ કે ઘણા મિત્રો સુધી આ માહિતી પહોંચે એ પહેલાં જ આની જે પ્રોસેસ છે એ ક્લોઝ થઈ જવાની છે. માત્ર બે જ દિવસ આપ્યા છે, એટલે ત્રણ તારીખ અને ચાર તારીખ. તો કેટલીક તૈયારીઓ પણ કરવી પડે, તમારે ડોક્યુમેન્ટ્સ પણ તૈયાર કરવા પડે. તો એ સંદર્ભે શક્ય છે કે તમારા કોઈ લાગતા વળગતા અથવા તો કોઈ ગ્રુપોમાં આ વિડીયોને શેર કરો, જેથી કરીને એમને જો કોઈ પીએમએલની અંદર પ્રોબ્લેમ હોય તો એ વાંધા અરજી કરી શકે અને કેવી રીતના કરવી વગેરે જે કોઈ પણ પ્રશ્ન હોય આપને એ કમેન્ટમાં કરો. અમે શક્ય ત્યાં સુધી આપને યોગ્ય ઉત્તર આપવા પ્રયત્ન કરશું. તો બસ આ જ નાનકડો વિડીયો, ખાસ અપડેટ અને સાથે તમામ પીડીએફ ફાઇલ ટૂંક સમયમાં તમને અમારી ટેલિગ્રામ ચેનલ કે જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે ત્યાંથી મળી રહેશે. તો આ માહિતીને વધુમાં વધુ શેર કરી દો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અસ્તુ, ધન્યવાદ.